ગોગા ખાતે મુસ્લિમ યુવાને હિન્દુ સમાજની લાગણી દુબઈ તેવી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી જેને લઈને હિન્દુ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ગોગા પોલીસ સ્ટેશનને દોડી ગયા હતા ભાવનગર જિલ્લાના ગોગા ગામ ખાતે રહેતા મુસ્લિમ યુવક શાહદ ઉર્ફે જોન્ટી નાઓએ પોતાના સોશિયલ મીડિયામાં ફેસબુક એકાઉન્ટ પર હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુબઈ તેવી સ્ટોરી પોસ્ટ કરી હતી તેમાં ભગવાન ગણપતિજીના પાણીમાં ડૂબતા દર્શાવ્યા હતા તથા ઉપર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા દર્શાવવામાં આવી હતી આ પોસ્ટ સામે હિન્દુ સમાજના લોકોએ ભારે રોષ ફેલાયો હતો મામલો પ્રકાશમાં આવતા મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઘોઘા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા આ ઘટનાને લઈ તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ઘોઘા પોલીસ દ્વારા યુવક સામે બીએનએસ કલમ એકસો છન્નું એ અને બસો નવ્વાણું મુજબ ગુનો નોંધી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આ પ્રસંગે વિવિધ હિન્દુ સંગઠનોના પણ ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહી યુવક સામે કડક પગલાં લેવા માંગણી કરી હતી પોલીસ દ્વારા ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી હતી અને સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાવતી અશોક ગોહિલ રાષ્ટ્રીય હિન્દુ પરિવાર ભાવનગર જિલ્લા અધ્યક્ષની જવાબદારી આજે રોજ એક મુસ્લિમ યુવાન દ્વારા હિન્દુ ધર્મની લાગણી દુભાય એ રીતની એક પોસ્ટ મૂકવામાં આવેલી ફેસબુક ઉપર જેની જાણ ઘોઘા ગ્રામના યુવાનોને થતા ઘોઘા પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ દાખલ કરેલી અને ઘોઘા પોલીસે તાત્કાલિક આની ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને આરોપીને પણ હસ્તગત કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે ભગવાનના હતા ગણપતિ દાદાની પોસ્ટ ઉપર એની ખરાબ પોસ્ટ કરી અને ફેસબુક ઉપર એની અપલોડ કરેલું ઘણી વાર પહેલા શું તો છે મેં આજે પૂછ્યું કે ભાઈ બેટલ શું કામ આવવા મૂકો છે મારા ઘર અમે એ મને એમ કીધું કે મારા મોબાઈલ હું ગમે એમ તમે જોવો શું કામ એ મેં પ્રેમ કીધું કે ભાઈ તું બેટલ શું મૂકું તારા ધર્મને મૂકું મારા ધર્મને શું કામ મૂકે મારા ધર્મ ગોલવાની શ્રદ્ધામાં હોય તારે એ જોવો નથી અમારા ધર્મ અમારે ત્યાં પાડે છે એમ હું થોડાક પાવરથી વાત કરો એમ એ ગામ બધા એક ભેગા થયા ને પોલીસ પ્રોજેક્ટ કર્યો કેવું સ્ટેટસ મૂકવામાં આવ્યું હતું આપણે આ ગણપતિ હતું

શેમાં પોસ્ટ મૂકેલી છે ફેસબુક ઉપર અગાઉ કઈ આ ભાઈ આવી કે પોસ્ટ મૂકેલી ખરા અઠવાડિયા થી મૂકે છે